Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના પ્રશ્નો આપણી સમક્ષ આવી ગયા છે, તો ચાલો સમય બરબાદ ન કરતા શરૂઆત કરીએ. મિત્રો, પહેલો જ પ્રશ્ન છે ભાઈ, એનજીઓનું પૂરું નામ. NGO, NGO non government organisation જેને કહેવામાં આવે છે ભાઈ, બરાબર, જેને એનજીઓ તરીકે ઓળખવામાં આવે છે. તો આમ તો તમે ધોરણ 10માં જો અભ્યાસ કરી ચૂક્યા હોવ તો તમને ખ્યાલ હોવો જોઈએ કે ભાઈ એનજીઓ વિશે વાત આવતી અરુણ કૃષ્ણમૂર્તિ, બરોબર, અને એમની કામગીરી, એમની ટીમની કામગીરી, તો એ મિત્રો એનજીઓ કહેવાય, બરાબર. ત્યારબાદ તમારી બધા પાસે આ વસ્તુ હશે જ. પીયુસી, પીયુસીનું ફૂલ ફોર્મ પૂછાય. પીયુસીનું ફૂલ ફોર્મ છે ભાઈ pollution under control. Pollution under control, આ પીયુસી એનું ફૂલ ફોર્મ છે, યાદ રાખજો ભાઈ. પીયુસીનું ફૂલ ફોર્મ તમારા માટે ખૂબ જ આઈએમપી કહી શકાય એવો ક્વેશ્ચન છે વાલા મિત્રો. મિત્રો, વિડીયો કેવો લાગે છે તમે કમેન્ટ સેક્શનમાં અવશ્ય કમેન્ટ કરજો. વિડીયો ગમતો હોય તો લાઇક શેર કરવાનું ન ચૂકતા. મધમાખી કરડે ત્યારે ડંખ લાગેલા ભાગ ઉપર શું ઘસવું જોઈએ? મિત્રો, મધમાખી કરડે ને મધમાખી એટલે મધમાખીની કરડવાની પ્રક્રિયામાં એક એસિડ સમાયેલો હોય અને એ એસિડ આપણા શરીરમાં પ્રવેશ કરે છે, જેથી ભાઈ બળતરા થાય છે. તો મધમાખી કરડે ને એટલે તમારે બરફ લગાડવો જોઈએ. શું લગાડવું જોઈએ ભાઈ? બરફને ત્યાં લગાવવો જોઈએ. ઓકે, તો એક યાદ રાખજો. સાપ કરડે ત્યારે દર્દીની શી કાળજી લેશો? ભાઈ સાપ કરડી જાય, બરોબર, સાપ કરડી જાય તો દર્દીને તમારે આરામ કરવા દેવો જોઈએ. શું કરવા દેવો જોઈએ ભાઈ? આરામ કરવા દેવો જોઈએ ભાઈ. મગજની ધમનીમાં રુધિર ગંઠાઈ જાય, ગંઠાઈ જાય એટલે રુધિર એક જગ્યાએ સ્થિર થઈ જાય. તો રુધિર ગંઠાઈ ગયું હોય તો બેહોશીની સાથે શું થઈ શકે છે? જો માણસ બેહોશ તો થાય જ તે ભાઈ, હોશમાં ન રહે, બેહોશ થઈ જાય, ભાનમાં ન રહે, અને સાથે સાથે લકવાની પણ પરિસ્થિતિ જોવા મળી શકે. ઓકે, યાદ રાખજો ભાઈ, લકવાની પરિસ્થિતિ પણ જોવા મળી શકે છે. સોજાને તમે ઉતારવા માટે શું કરશો? તો ભાઈ સોજો સડી ગયો હોય કોઈ એક્સિડન્ટના કારણે અથવા કોઈ કામગીરીના કારણે હાથ, પગ કે કોઈ પણ સ્નાયુ ઉપર સોજો ચડી ગયો હોય તો સોજાને તમે ઉતારવા માટે શું કરશો? તો પાણીના પોતા મૂકવાને બરફથી ઘસવું ભાઈ, બરોબર. ફરીવાર, તો જે જગ્યાએ સોજો ચડી ગયો હોય એ જગ્યાએ તમે પાણીના પોતા મૂકજો અને શું કરશો ભાઈ? બરફને તમે ઘસશો તો આ જે સોજા છે એને ઉતારી શકાતા હોય છે. સાયના નેહવાલ, સાયના નેહવાલ કઈ રમત સાથે સંકળાયેલી ખેલાડી છે? તો યાદ રાખજો વાલીડા મિત્રો, સાયના નેહવાલ એ બેડમિન્ટન સાથે સંકળાયેલી, બેડમિન્ટન સાથે સંકળાયેલી શું છે ભાઈ? એક રમત વીરાંગના છે, રમતવીર છે. બેડમિન્ટન રમત સાથે સાયના નેહવાલ સંકળાયેલી છે. સાનિયા મિર્ઝા કે તો સાનિયા મિર્ઝા તો ટેનિસ રમત સાથે સંકળાયેલી છે. શેની સાથે ભાઈ? ટેનિસની રમત સાથે સંકળાયેલી છે ભાઈ સાનિયા મિર્ઝા. સિદ્ધરાજ જયસિંહના માતાનું નામ અહીં તમને પૂછવું છે મિત્રો, તમને બધાને ખબર હશે ભાઈ, સિદ્ધરાજ જયસિંહની માતાશ્રીનું નામ શું છે ભાઈ? મીનળ દેવી છે. શું છે ભાઈ? મીનળ દેવી છે. રાણકી વાવ કઈ રાણીએ બંધાવી હતી? રાણી ઉદયમતીએ. રાણકી વાવ કોણે બંધાવી હતી? બધા તમે જાણો છો. રાણકી વાવ કોણે બંધાવી હતી? રાણી ઉદયમતી દ્વારા એ રાણકી વાવનું બાંધકામનું કાર્ય પૂર્ણ કરાવવામાં આવ્યું હતું, બનાવવામાં આવી હતી. આનંદપુર, આનંદપુરનું આધુનિક નામ પૂછ્યું છે વાલા મિત્રો, તો આનંદપુરનું આધુનિક નામ વડનગર છે. શું છે ભાઈ? વડનગર છે. મિત્રો, આનંદપુરને ચમત્કારપુર, ચમત્કારપુર, બરોબર, ચમત્કારપુર આવું નામ પણ એક આપવામાં આવેલું છે આનંદપુર, બરોબર. આ વડનગરના નામ છે ભાઈ. વડનગર મહેસાણામાં આવેલું છે. તાનારીરીવાળું વડનગર મહેસાણામાં આવેલું છે, બરાબર. નરેન્દ્રભાઈ મોદીશ્રીનું આમ તો ત્યાં જન્મસ્થળ છે આવું તમે કહી શકો, બરોબર. એમનું મૂળ વતન છે એ આનંદપુરનો આધુનિક નામ વડનગર છે. અવંતીનાથ, અવંતીનાથનું બિરુદ ધારણ કરનાર સોલંકી વંશનો શાસક તો સિદ્ધરાજ સોલંકી. અવંતીનાથનું બિરુદ જેને પ્રાપ્ત થયું છે એ અવંતીનાથનું બિરુદ ધારણ કરનાર, બરોબર, કોણ છે ભાઈ? સિદ્ધરાજ સોલંકી, બરોબર. સિદ્ધરાજ સોલંકી એ પણ એક યાદ રાખજો, સિદ્ધરાજ સોલંકી. આગળ વધીએ ભાઈ. ગિરનારની તળેટીમાં અશોક સિવાય બીજા કયા શાસકોએ પોતાના શિલાલેખોને ત્યાં કોતરાવેલા હતા? જો ગિરનારની તમે તળેટીમાં તમે જાઓ, એમાંય ભવનાથથી થોડાક આગળ વધો તો મિત્રો તમે અશોકનો શિલાલેખ આવો જોશો, બરોબર. તો આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા એમના દ્વારા જે એને સાચવીને રાખવામાં આવેલો છે. તો ત્યાં રુદ્રદામા અને સ્કંદગુપ્ત આ બંનેના તમને શિલાલેખો પણ સાથે સાથે જોવા મળશે. કોના કોના ભાઈ? સ્કંદગુપ્ત અને રુદ્રદામાના શિલાલેખો જોવા મળશે. જયશિખરી ચાવડા એ કયું નાનું રાજ્ય સ્થાપ્યું હતું? તો જયશિખરી ચાવડાએ પંચાસર, કયું ભાઈ? પંચાસર નામનું એક નાનું એવું રાજ્ય સ્થાપ્યું હતું. દેવગીરીમાં કોનું શાસન હતું? તો ભાઈ દેવગીરીમાં યાદવોનું શાસન હતું. કોનું શાસન હતું ભાઈ? યાદવોનું શાસન હતું. રાણકી વાવ કેટલા માળની છે? તો ભાઈ રાણકી વાવ 7 માળની છે. કેટલા માળની ભાઈ? 7, બરોબર, 7 માળ આવેલા છે. કોના 7 માળની વાત છે ભાઈ? રાણકી વાવના. કયા રાજાના સમયમાં મહમદ ગજનીએ સોમનાથ મંદિર લૂંટ્યું હતું? તો ભાઈ કયા રાજાના સમયમાં સોમનાથ મંદિર લૂંટાણું હતું? તો ભીમદેવ પહેલાના સમયમાં, બરાબર. અને સોમનાથની સખાતે કોણ આવ્યા હતા? વીર હમીરજી ગોહિલ, બરોબર, વીર હમીરજી ગોહિલ. એ પણ એક યાદ રાખજો ભાઈ. સુરતાન વાડીન મીઠો મોરલો, એમના દ્વારા ઘણા બધા પુસ્તકો લખવામાં આવ્યા છે. અને સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, બરાબર, એમણે હમીરજી વિશે પણ ઘણું બધું લખેલું છે. ગુજરાતનો છેલ્લો રાજપૂત રાજા કોણ હતો? તો ગુજરાતનો છેલ્લો રાજપૂત રાજા કર્ણદેવ વાઘેલા, રાય કરણ ઘેલો, રાય કરણ ઘેલાના નામથી તમે જેને ઓળખતા હશો એની વાત છે. અશોકનો શિલાલેખ ગિરનારની તળેટીમાં કયા કુંડની નજીક આવેલો છે? તો દામા કુંડની નજીક, એટલે કે દામોદર કુંડની નજીક આવેલો છે ભાઈ. અશોકનો જે શિલાલેખ છે, આપણે આગળ જ ચર્ચા કરી લીધી કે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા જેની સાચવણી કરવામાં આવી રહી છે, એવો અશોકનો શિલાલેખ મિત્રો કોની નજીક આવેલો છે? તો દામોદર કુંડની નજીક આવેલો છે, દામા કુંડની નજીક આવેલો છે. ગુજરાતનો સુવર્ણ યુગ કયા વંશમાં હતો? તો સોલંકી વંશમાં ભાઈ. સોલંકી વંશમાં ગુજરાતનો કેવો યુગ હતો ભાઈ? સુવર્ણ યુગ હતો, ગોલ્ડન પીરિયડ ઓફ ગુજરાત, તો એ સોલંકી યુગ આવે. મોઢેરાનું સૂર્ય મંદિર કોના સમયમાં બાંધવામાં આવ્યું હતું? તો ભીમદેવ પ્રથમના સમયમાં, ભીમદેવ પ્રથમના સમયમાં મોઢેરાનું સૂર્ય મંદિર બાંધવામાં આવ્યું હતું. હડપ્પીયન સંસ્કૃતિનો સૌથી મહત્વનું બંદર કયું હતું? તો ભાઈ હડપ્પીયન સંસ્કૃતિનું સૌથી મોટું અને મહત્વનું બંદર કહેવાય તો એ છે ભાઈ લોથલ બંદર હતો. કયો મોગલ રાજા ગુજરાતને હિન્દનું આભૂષણ માનતો હતો? તો ઔરંગઝેબ. ઔરંગઝેબ એ હિન્દનું આભૂષણ માનતો હતો. કોને? તો યાદ રાખજો, ગુજરાતને મોગલ રાજા ઔરંગઝેબ એ હિન્દનું આભૂષણ માનતો હતો. ઔરંગઝેબનો જન્મ ભાઈ બધાને ખબર હશે ક્યાં થયો હતો? અલ્યા દાહોદવાળા રાજી થઈ ગયા હશે કે ભાઈ ઔરંગઝેબ અહીંયા હતો, અહીંયા જન્મ્યો હતો.
મોહનલાલ પંડ્યાનું ઉપનામ કહી શકાય તો ડુંગળી ચોર છે ભાઈ. મોહનલાલ પંડ્યાનું ઉપનામ ડુંગળી ચોર છે ભાઈ. આ કયો સત્યાગ્રહ તમને ખબર હશે? ખેડા સત્યાગ્રહના સમયગાળાની વાત છે. ગાંધીજી દ્વારા મોહનલાલ પંડ્યાને ડુંગળી ચોરવા માટેનું એક કામ સોંપવામાં આવ્યું હતું અને પ્રેમથી પછી ગાંધીજીએ ડુંગળી ચોર, ડુંગળી ચોર આવું એક ઉપનામ એને આપી દીધું હતું. પૂર્ણિમાબેન પકવાસા, પૂર્ણિમાબેન પકવાસા ડાંગના દીદી, ડાંગના દીદી તરીકે જે પ્રખ્યાત છે એવા પૂર્ણિબેન પકવાસા, પૂર્ણિમાબેન પકવાસા એમને પણ યાદ રાખજો, જેઓ ડાંગના દીદીના નામથી ઓળખાય છે. ઓકે વાલીડા મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી અને અમૂલ્ય કમેન્ટને અવશ્યથી લખજો.